હેલો વિદ્યાર્થી મિત્રો, Practical Pathshala માં આપ સૌનું ફરી સ્વાગત છે. આજે આપણે પરફોર્મ કરવાના છીએ પ્રયોગ નંબર 21 બાયોલોજીમાં. યસ, પ્રયોગ નંબર 21 એ તમારી પ્રાયોગિક પરીક્ષાના ક્વેશ્ચન નંબર 1માંથી પૂછી શકે છે, જેના ગુણભાર કુલ 8 છે. હવે આ પ્રયોગ શું છે? આ પ્રયોગ છે ચતુષ્ક પદ્ધતિ દ્વારા વનસ્પતિની વસ્તીની આવૃત્તિનો અભ્યાસ કરવો. 20મો પ્રયોગ જે આપણે ભણી ગયા એમાં આપણે વનસ્પતિની વસ્તી ઘનતાનો અભ્યાસ કરતા હતા, જેમાં આપણે ચતુષ્કમાં સંખ્યા ગણતા હતા. અહીંયા આપણે સંખ્યા ગણવાની નથી, અહીંયા આપણે એની આવૃત્તિની હાજરી જોવાની છે. મતલબ કે એ હાજર છે કે નથી અને પછી એની આવૃત્તિ આપણે શોધવાની છે. ગુણભાર એઝ it is, પ્રાયોગિક કાર્યના 2 માર્ક્સ, અવલોકન કોઠો તારણના 2 માર્ક્સ, રજૂઆત અને ગોઠવણીના 2 માર્ક્સ અને મૌખિકના 2 માર્ક્સ. કુલ 8 માર્ક્સનો આ ક્વેશ્ચન છે. આ પ્રયોગને પરફોર્મ કરવા માટે શું જોશે? રૂ અથવા રેશમની દોરી અથવા તો 4 ખિલ્લા અને હથોડી, આ બંને જોશે, અથવા તમારી પાસે તૈયાર ચતુષ્ક. આપણે કોનો ઉપયોગ કરશું? તૈયાર ચતુષ્ક. આપણને ખબર છે કે આ આઉટડોર એક્સપેરિમેન્ટ છે, લેબોરેટરીની અંદર એ જ રીતે પોસિબલ નથી. આપણી પાસે વનસ્પતિની જાતિઓ લેબોરેટરીમાં કે એમાં આપણે ચતુષ્કમાં માપી શકીએ કે એની આવૃત્તિ જોઈ શકીએ. આઉટડોરની અંદર 1 મીટર બાય મીટરના ચતુષ્કમાં વારાફરતી તમે વનસ્પતિઓની જાતિ નોંધી અને એની આવૃત્તિ શોધી શકો છો. તો લેબની અંદર કેવી રીતે પરફોર્મ કરશું? તૈયાર ચતુષ્ક છે, એની અંદર આપણે જોશું, મણકાનો ઉપયોગ કરશું, જેને અલગ અલગ વનસ્પતિ તરીકે લેશું. આપણી પાસે 3 જાતિ છે, સમજજો કે ભાઈ એ, બી અને સી. તો એ તરીકે આપણે લાલ મણકાનો ઉપયોગ કરશું, બી જાતિ તરીકે આપણે પીળા મણકાનો ઉપયોગ કરશું અને સી જાતિ તરીકે આપણે બ્લુ કે વાદળી મણકાનો ઉપયોગ કરીશું. અને પછી આપણે જોશું કે ભાઈ હાજર છે કે નહીં અને આપણા અવલોકન કોષ્ટકની અંદર લખતા જશું. તો ચાલો પરફોર્મ કરીએ આપણા એક્સપેરિમેન્ટને, અને જ્યારે આપણને સંખ્યા મળી જાય એટલે આ સૂત્ર વડે આપણે આવૃત્તિ મેળવી શકીએ છીએ કે ભાઈ વનસ્પતિની જાતિ જેમાં હાજર છે એવા ચતુષ્કની સંખ્યા અને કુલ ચતુષ્કની સંખ્યા વડે ભાગવાનું છે. કેવી રીતે આપણે જોતા જઈએ. તો ચાલો એક્સપેરિમેન્ટને પરફોર્મ કરીએ. જો આપણી પાસે 3 પ્રકારના મણકા છે, એને 3 વનસ્પતિની જાતિ સમજવાની છે. એને આપણે લાલ મણકા તરીકે ગણીએ, બીને પીળા અને સીને બ્લુ મણકા. તો આપણી પાસે ત્રણેય પ્રકારના મણકા છે, એને આપણે પહેલાં વીખી નાખીએ રેન્ડમલી.
તો આપણે આ રેન્ડમલી આ વનસ્પતિની હાજરી છે કે નહીં એ આપણે ચેક કરવાની છે. હવે આપણી પાસે તૈયાર ચતુષ્ક છે, આ ચતુષ્કને આપણે ગોઠવી દઈએ. કુલ આપણે 10 જેટલા ચતુષ્કનો ઉપયોગ કરવાનો છે. તો આપણે નંબર આપી દઈએ. માનો કે આને આપણે 1 નંબર આપીએ, આને 2 નંબર આપીએ, આને 3, આને 4, આને 5, આને 6, આને 7, આને 8, આને 9 અને આને આપણે 10 નંબર આપી દઈએ. હવે જોઈએ કે ભાઈ વનસ્પતિની હાજરી છે કે નહીં. આની પહેલાંના એક્સપેરિમેન્ટમાં આપણે શું કરતા? આપણે સંખ્યા ગણતા. અહીંયા સંખ્યા નથી ગણવાની, ખાલી હાજરી છે કે નહીં એની નોંધ કરવાની છે. ભાઈ 1 નંબરનો જે ચતુષ્ક છે આપણને દેખાય છે, એમાં આપણે જો કે આ એક મોટો ચતુષ્ક કહેવાય, એ ચતુષ્કની જ ગણતરી કરવાની હોય આઉટડોરમાં 1 મીટર બાય મીટરનો. પણ લેબમાં આપણે એમાંથી ઘણા બધા ચતુષ્ક બનાવી નાખ્યા છે અને એમાંથી એક ચતુષ્ક લઈએ છીએ, 1 2 3, એટલે કે પીળું અને બ્લુ કલરની હાજરી છે પહેલા નંબરના ચતુષ્કમાં. તો પીળા અને બ્લુ કલરમાં હું ટીક મારીશ. 2 નંબરનો ચતુષ્ક છે એમાં ફક્ત લાલ છે, તો ફક્ત લાલમાં ટીક મારીશ. 3 નંબરમાં બ્લુ અને યલો, તો બ્લુ અને યલો. 4 નંબરમાં બ્લુ અને રેડ, તો રેડ અને બ્લુ. 5 નંબરમાં રેડ અને યલો, તો રેડ અને યલો. 6 નંબરમાં ઓનલી રેડ. 7, અચ્છા 2 નંબરની અંદર આપણે ઓનલી યલો કરેલું છે. 3 નંબરમાં યલો અને બ્લુ, આ ઓકે છે, ડન. ચાલો 6 7 નંબરની અંદર, તો 7 નંબરમાં આપણી પાસે લાલ છે, પીળા છે અને બ્લુ, ત્રણેય જાતિઓ છે. 8 નંબરમાં લાલ, પીળા અને બ્લુ ત્રણેય છે. 9 નંબરમાં ઓનલી, હવે આપણે માની લઈએ છીએ કે ભાઈ આને આપણે 9 નંબરનો હિસ્સો ગણી લઈએ, તો બ્લુ અને યલો, તો આ બ્લુ અને યલો. અને 10 નંબર, તો એમાં રેડ છે, બ્લુ છે. આ યલોને આમ મૂકી દઈએ, ધક્કો મારી દઈએ, એટલે કે રેડ અને બ્લુ છે.
તો હવે આપણને એટલે ખબર પડે કે કયા ચતુષ્કમાં શેની હાજરી જોવા મળે છે. હવે આપણે વનસ્પતિની હાજરી દર્શાવતા ચતુષ્કની સંખ્યા, હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, નંબર કયા ચતુષ્કમાં કેટલા હતા એ નહીં, ચતુષ્કની સંખ્યા જોવાની છે કે ભાઈ 10 છે એમાંથી 1, 2, 3, 4, 5, 6 અને 7 ચતુષ્ક છે જેમાં હાજરી છે. 1, 2, 3, 4, 5, 6, ભાઈ બી જાતિ છે એ 6 ચતુષ્કમાં હાજરી જોવા મળે છે. સી 1, 2, 3, 4, 5, 6, 7, તો અહીંયા 7ની હાજરી જોવા મળે છે. તો હવે આપણે એની આવૃત્તિ શોધવાની છે કે ભાઈ એની ફ્રીક્વન્સી શું છે. તો કે નંબર વનસ્પતિની હાજરી દર્શાવતા ક્વાડ્રેટ એટલે કે ચતુષ્કના નંબર એના ભાગ્યા કુલ ચતુષ્કની સંખ્યા, જે આ ઇક્વેશન હતું, અને એના ગુણ્યા 100 કરશું એટલે મને પર્સન્ટેજમાં આવૃત્તિ મળે. તો આપણી પાસે 7 છે, તો 7 ભાગ્યા 10 ગુણ્યા 100, 6 ભાગ્યા 10 ગુણ્યા 100 અને 7 ભાગ્યા 10 ગુણ્યા 100. તો મને શું મળશે? તો ભાઈ 7 ભાગ્યા 10 કરું એટલે 0.7 આવે, અને 0.7 ગુણ્યા 100 કરું તો શું મળશે મને? આવૃત્તિ મળશે. તો 0.7 ભાગ્યા 100 કરો, શું કેટલો જવાબ આવે? 70. બરોબર છે, 70 જ આવે ને. 60 ભાગ્યા કરો તો ભાઈ કુલ જે વનસ્પતિ હાજર છે ને એમાં 70% આવૃત્તિ કોની છે? વનસ્પતિ એની. ભાઈ 60% જેટલી આવૃત્તિ 0.6 ગુણ્યા 100, તો 60% જેટલી આવૃત્તિ કોની છે? બીની. અને 70% જેટલી આવૃત્તિ કોની છે? આ જાતિની. તો આમ મને ઇન્ડિવિજ્યુઅલ વનસ્પતિની આવૃત્તિ મળે જે તે વિસ્તારમાંથી. આવી રીતે આપણે વનસ્પતિની આવૃત્તિ શોધી શકીએ છીએ ચતુષ્કની મદદથી. તો આમાંથી તમને ક્રોસ ક્વેશ્ચનિંગ થઈ શકે, ઘનતાના ક્વેશ્ચન પૂછી શકે છે, સાથે સાથે આવૃત્તિના ક્વેશ્ચન પૂછે, આવૃત્તિનું સૂત્ર પૂછે. ભાઈ તમને પૂછે કે આમાં કેમ હાજરી છે, આમાં કેમ સંખ્યા ગણવામાં આવે છે, આવી રીતના ક્રોસ ક્વેશ્ચન વાયવામાં પૂછી શકે છે. તો મિત્રો તારણમાં શું લખશો તમે? તારણમાં લખશો કે ભાઈ સૌથી વધારે આવૃત્તિ કોની છે? તો કે બે ઇક્વલમાં છે, એ અને સી. તો એ વનસ્પતિ જાતિ અને સી વનસ્પતિ જાતિની આવૃત્તિ વધારે છે, બી વનસ્પતિ જાતિની આવૃત્તિ ઓછી છે. તો આ રીતે તમે અલગ અલગ પરિણામો મેળવી શકો છો. તો આ તો આપણો experiment number 21. Thank you, thank you so much.
આ જે પોર્શન રેકોર્ડ થાય છે એને thank you બોલું છું એના થોડાક ટાઈમ પહેલાં કે તારણ પહેલાં મૂકવાનો છે. સ્ટાર્ટ. તો મિત્રો, આપણને આવૃત્તિ મળી ગઈ. હવે આ આવૃત્તિ છે એ એરિયા પ્રમાણે બદલાઈ શકે છે. ભાઈ, તમે સૂર્યપ્રકાશવાળા વિસ્તારમાં જાઓ છો તો ત્યાં વનસ્પતિની આવૃત્તિ બદલાઈ જાય, છાયાવાળા વિસ્તારમાં જાઓ છો તો ત્યાં બદલાઈ જઈ શકે છે. એમ જેવો વિસ્તાર અને જેવા પ્રકારની વનસ્પતિઓ ઉગે છે એ પ્રમાણે એ બદલાઈ શકે છે. તો આ હતું આપણી પાસે experiment number 21. Thank you, thank you so much.